vadodara મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 6 અને 7 વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. vadodara મહાનગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 6 અને 7 વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ભૂતળી જાપા બસ સ્ટેન્ડથી લઈને આરટીઓ સુધીના દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. કાર્યવાહી અંતર્ગત લારી ગલ્લાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, સાથે કાચા પાકા શેડ પણ તોડી પાડવામાં આવ્યા હતા. કાર્યવાહી વેળાએ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો.
હવે ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ રોડ પર દબાણની કામગીરી ચાલુ છે. શેડ અને બધું હટાવવાની કામગીરી ચાલુ છે.
એટલે કયા એરિયા?
આપણે ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ રોડ,
કયા દબાણ હટાવવાનું?
આ રોડ પર જે શેડ ને બધું દબાણ છે એ બધું હટાવવામાં આવી રહ્યું છે.
હા, હમણાં તમારા ગયા પછી પાછું લગાવી દેવાના છે લોકો?
એ જ લગાવશે બધું ફરી આવશે, ફરી પણ આવવા દબાણ હટાવવા માટે કામગીરી
ફરી આવશો?
કેટલી લારીઓ અને એના જપ્ત કરવામાં આવ્યા છે સામાન?
કરવામાં આવે છે. લારીઓ જે છે એ સામાનમાં જે આ શેડના છે જપ્ત કરવામાં આવી રહ્યા છે અને લારીઓ પણ જપ્ત કરવામાં આવી રહી છે.